આજે આપણે આવી ગયા હતા ભડથ ગામ, જ્યાં રામેશ્વર મહાદેવને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો અહીંયા ભવ્યથી ભવ્ય આયોજન રાખવામાં આવ્યું છે. તો ચલો, આપણે આયોજન કેવું રાખવામાં આવ્યું છે તે હું તમને આજે બતાવીશ.
તો મિત્રો, આજે આપણે આવી ગયા હતા ભડથ ગામ, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા છે આપણે રામેશ્વર મહાદેવજીની અને તારીખ છે 25, 26, 27 નવેમ્બર 2025માં. તો મિત્રો, અહીંયા બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે ભવ્ય સંતવાણી રાખેલ છે. આપણે તારીખ 25/11/2025 મંગળવારે રાત્રે 9 વાગે ચાલુ થશે આપણે પ્રોગ્રામ. અને કલાકાર છે આપણે ભજનીક રાજલબા ઝાલા, વિશાલબા યાદવ અને પરશુભાઈ પ્રજાપતિ. અને હાસ્ય કલાકાર છે મિત્રો આપણે ભરતભાઈ રાવલ અને લોક સાહિત્યકાર અશોકભાઈ સુથાર. 26 તારીખ 11મો મહિનો 2025 બુધવારે રાત્રે 9 વાગે લોક સાહિત્યકાર અનુપસિંહ વાઘેલા આવી રહ્યા છે. તો મિત્રો, બહુ જોરદાર આયોજન રાખેલું છે ભડથમાં. તો મિત્રો, તમારે જરૂરથી પધારવાનું છે અને અહીંયા બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અને આ છે મિત્રો એન્ટ્રી. તો અહીંયાથી તમારે એન્ટ્રી કરવાનું રહેશે. જ્યાં અહીંયા આપણે બેઠક છે, એટલે કે કલાકારો અહીંયા સ્ટેજ છે, તો અહીંયા આપણે જોવાનું રહેશે. અને ચલો, તમને અંદર જઈને એવું સ્ટેજ બતાવું કે કેવું સરસ બનાવ્યું છે. તો અત્યારે મિત્રો આનું કામકાજ ચાલુ છે અને હવે નજીક આવી છે પ્રાણ પ્રતિષ્ઠા, એટલે અત્યારે બહુ ઝડપીથી કામ ચાલી રહ્યું છે આનું મંડપનું. અને મંડપ છે મિત્રો મુરીઠાનો, તો નરભૂતસિંહનો છે અને ચામુંડા મંડપ છે મિત્રો આ રહ્યો. તો જોઈ લો આનું કામકાજ મિત્રો અત્યારે બહુ સ્પીડમાં ચાલુ છે. તો મિત્રો, આ છે આપણે રામેશ્વર મહાદેવનું મંદિર. તો આ છે ગેટ. તો અંદર જઈને આપણે તમને બતાવ્યું હતું કે યજ્ઞ માટે કેટલું સરસ બનાવ્યું છે. તો મિત્રો, અહીંયા આપણે યજ્ઞ થશે, તો આપણે યજ્ઞનું પણ તમને અંદરથી બતાવી દઉં કેવું બનાવ્યું છે. તો મિત્રો જુઓ કે આપણે અંદરથી પણ જોઈ લો કે બહુ સારી રીતે મિત્રો અહીંયા તૈયારી ચાલુ છે આપણે યજ્ઞની પણ. અને જે સામે તમને દેખાય છે તે રામેશ્વર મહાદેવનું મંદિર છે. તો ચલો મિત્રો, આપણે મહાદેવના દર્શન પણ કરી લઈએ અને મંદિર પણ કેવું બનાવ્યું છે એ પણ હું તમને બતાવી દઉં. અને મિત્રો, પ્રતિષ્ઠાની તારીખ તો તમને ખબર જ હશે, 25, 26, 27 12 મહિનો 2025માં. તો જરૂર પધારજો. અને ચલો મિત્રો, તમને આપણે અંદરથી પણ બતાવી દઉં. પહેલાં તો આપણે બહારથી જોઈ લો કે મંદિર કેટલું સરસ બનાવી દીધું છે. અને ચલો હવે આપણે અંદર જઈને મહાદેવના દર્શન પણ કરી લઈએ. તો મિત્રો જુઓ, આવી રીતે અંદર પણ કોતરણી બહુ સારી કરેલી છે. અને પહેલાં તો આપણે તમે લાઈવ દર્શન કરી લો આપણે રામેશ્વર મહાદેવજીના. અને જુઓ મિત્રો કે પહેલાં તો આવી કોતરણી કરેલી છે, જેની જેમ કે ગણેશ ભગવાન એવા અનેક ભગવાને અહીંયા કોતરણી કરવામાં આવી છે. અને બહુ સરસ અહીંયા મોટા મોટા દેવી દેવતાઓની કોતરણી કરવામાં આવી છે. તો પહેલાં તમને એવું પાછળથી પણ બતાવી દઉં મંદિરને કેવી મૂર્તિઓની સરસ કોતરણી કરવામાં આવી છે. તો મંદિર પણ બહુ સરસ બનાવ્યું છે ભડથ ગામમાં મિત્રો રામેશ્વર મહાદેવજીનું. અને અત્યારે આપણે મૂર્તિઓને ધોવાનું કામકાજ ચાલુ છે, જોઈ લો તમે.
અને મિત્રો, અહીંયા અત્યારે અવર જવર લોકો પણ રહે છે, કેમ કે અત્યારે કામકાજ ચાલુ છે પ્રતિષ્ઠાનું, એટલે દર્શન કરવા પણ લોકો ઘણા બધા અહીંયા આવતા હોય છે, એટલે ભીડ પણ જોવા મળે છે અહીંયા. અને હવે મિત્રો, તમને બતાવ્યું ઉપર કોતરણી કેવી કરી છે. તો ઉપરની કોતરણી જોઈ શકો છો તમે કે બહુ સરસ રીતે આ કોતરણી કરવામાં આવી છે. અને મંદિરની સામે મિત્રો આ બનાવેલું છે આપણે યજ્ઞનું. તો અહીંયા આપણે યજ્ઞ થશે અને યજ્ઞ માટે પણ મિત્રો બહુ સરસ રીતે બનાવ્યું છે. ભડથ ગામમાં પણ વાઘેલા પરિવારનો બહુ સંપ છે અને બધા ભાઈઓ હળીમળીને મિત્રો અહીંયા આપણે આ આયોજન કરવામાં આવ્યું છે રામેશ્વર મહાદેવનું. અને મિત્રો, આપણે મંડપ પણ સારો બાંધ્યો છે, ડેકોરેશન પણ બહુ સારું કર્યું છે. અને હવે આપણે જઈશું મિત્રો આપણે જ્યાં મંડપ બાંધ્યું છે ત્યાં. તો ત્યાં મિત્રો આપણે જમણવાર પણ રાખેલું છે, ત્યાં આપણે તમને હવે બતાવીશ અને તેનું કામકાજ પણ ચાલુ છે. અને આ બાંધેલો છે મિત્રો મંડપ, જે અહીંયા આપણે જમણવાર રાખેલો છે અને મંડપ પણ બહુ સારો બાંધ્યો છે અને લાઇટિંગ પણ બહુ સારું કરવામાં આવ્યું છે, જોઈ લો તમે. અને અત્યારે પણ મિત્રો અહીંયા કામકાજ ચાલુ છે. અને આ જો આપણે અહીંયા જમવાનું રહેશે. મંડપ, લાઇટિંગ અને સીસીટીવી કેમેરા એ આપણે મુડેઠા ગામના છે અને તેમનું કામ પણ બહુ સારું છે.
તો આ છે મિત્રો આપણે જમવાનો વિભાગ. તો અહીંયા જમવાનું રહેશે, તમે જોઈ લો. તો અહીંયા બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે આપણે ભડથ ગામમાં. તો ચલો મિત્રો, આગળ બતાવું તમને કે કેવું આપણે અહીંયા આયોજન રાખવામાં આવ્યું છે. અને આપણે જમવાનો વિભાગ પણ તમને બતાવી દીધો મિત્રો. અને આ છે બેઠક, જુઓ તો બેઠક પણ બહુ સારી કરવામાં આવી છે. તો મિત્રો, આ છે આપણે રસોડા વિભાગ. તો અહીંયા રસોડાનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે મંડપ છે નરભુસિંહનો, મુરેઠા ગામનો છે. તો ભરતમાં પણ મિત્રો આપણે મુરેઠાનો મંડપ આવી ગયો છે, જોઈ લો તમે. અને આ છે બધા આપણે મુરેઠાના કારીગરો. ચમ કારીગરો, શાંતિ? ચી મજા આવે હોય કારણ આયોજન કેવું સારું હોય ને અહીંયા?
મજા આવે. સારું સારું એકદમ.